હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog. બધાને ગુડ મોર્નિંગ. અને છે ને અમે મેળામાંથી બધા આવ્યા અને બહુ નાઇટમાં પૂરા થાય, 12 12 જ થઈ ગયા હતા. પછી જમીને પછી બધા થાક્યા હતા, તે વીકેન્ડ લીધે ઓવર મેળાએ. પછી એના અને નોકરી પર જવાનું બાલાગામથી અહીંયા આવી ગઈ. અને પછી અહીં દરરોજની જેમ અહીંયા મમ્મી હોય ને પપ્પા ઘેરે ત્રણ બે ત્રણ જણા હોય.
ખાઈ પીને.
અને પછી હવે એને આમાં એવું કે અમે ત્યાંથી મેળામાંથી તો શું લીધું હતું આ વખતે કઈ એમાં વરસાદ ચાલુ થયો પછી કઈ કે અમુક વસ્તુ હતી બાકી હતી લેવાની, એ લેવાની.
ચાલુ વરસાદ સાટા ચાલુ હતા. આ તમને આ સબ્જી બહુ ગમતી હતી એ લીધી ને આ તારો શર્ટ લીધો ને
અને અમારે ઓલી લેવી હતી બીજી, હજી મોટી આવે ને થોડીક,
લઈ લીધી પછી હતી તો પછી
એ હા છેલ્લી હતી તો પછી લઈ લીધી, પછી તો શું ફાયદો. અને જો એ આ છે ને આપણે લીધી, બતાવું તો જો આવી રીતની એક આ ઘોડાને લીધી. આ મમ્મીને બહુ ગમતી હતી આમ કે નહીં.
મને બહુ ગમે ઘોડા તો મને પહેલેથી બહુ ગમે.
મસ્ત છે.
અને એમાં આ જે આ ફ્રેમ છે ને એ એક એને લીધે આમ જોરદાર આમ દેખાવ આવો કે નહીં.
એમાં તને સબ એક લઈ લીધી કા?
જો સાઈડમાં ફ્રેમ હોય રહી ગઈ. અને આમાં પાછું અહીંયા કીધું કે પાણી પલર
ગોલ્ડન ગોલ્ડન કલરની છે, પણ શું છે કે ફ્રેમ આપણે એમાં જે છે ને એવી હોત ને તો બે મસ્ત લાગે.
એક પૈકી હોત ને આમ બે બે સબ્જીઓ આ ને બુદ્ધ ભગવાનની તો એ રૂપારી લાગે, પણ હવે એ એક સરખી નહોતી તો હું
આ ટાઈપની જો એક આ ઘોડાની. અને આમાં પાણી અડવાથી કે એનાથી કઈ ન થાય આમાં આ ફ્રેમમાં કે એમાં અંદર. અને એક આ બીજી બાબા સાહેબની અને એમાં બુદ્ધ ભગવાન.
તારે આને લેવી હતી ને કેલીમાં કહેતો તો સારું લેવી હતી.
આ જે ફ્રેમ છે ને આમાં એ મળી ગયો ને બે તો મસ્ત દેખાતો આમાં.
હા, મસ્ત હતી, મને આની જ ગમતી.
આમાંય
એ તો એને કીધું ને ખોરવાના એને આરો થાય હું ખોરવામાં.
એમાં આ ટાઈપની હોત ને તો મસ્ત લાગે. ફોરવામાં નહીં હતી જ નહીં.
પછી આ વળી હિનાને ને મારા મમ્મીને છે ને આવું બહુ ગમે ત્યાં આવે, જ્યાં જ્યાં જગ્યા જતા અહીંયા આમાં તો ઊભા રહી જ જતા વિડીયોમાં જોયું હોય તો.
તો આ ઓલા મોટા ગઢડા આવે ને એ મસ્ત.
આપણા મધુરમ બાયપાસ આ સાઈડે વરસાદ હજી એને ચાલુ જ છે સતત. એટલો પાવરફુલ નથી આવતો, બટ આમ ઝીણા ઝીણા છાંટા ચાલુ જ છે હજી ક્યારના. અમે જઈએ ભવનાથ સાઈડ અત્યારે, જોઈએ અહીંયા શું છે.
આ રસ્તા તો બગડી ગયા, સીધે ખાલે ખાલા દેખાય જ્યાં જોઈએ આખા રસ્તે. આગળ તો હજી જોરદાર હતા, આમાં પાણી ભરાઈ ગયા બધું. અડધા અડધા ભોયા જે આ પગ એટલા તો ખાડા થઈ ગયા. જો અહીંયા ફૂલ ઓલી વખતે આપણે ઉતાર્યો ને વિડીયો ત્યારે એટલું જ પાણી હતું, વળી પાછું જો હમણાં એટલો વરસાદ આ પડી ગયો. આ કાળવા ચોક ભીગા અત્યારે, કાળવાથી હવે અહીંયા ભવનાથ સાઈડ. ખાડા કેટલા પડી ગયા બધે રસ્તે. અત્યારે આપણે આ જાત પણ ત્યાં બંધ કરી દીધું. આપણે અહીંથી જવાય ને આપણે વિલિંગ ડેમે, વિલિંગ ડેમ બંધ છે. અહીંથી વિલિંગ ડેમ જાય રસ્તો સીધો અહીંથી. હા તો જો તમે જોજો આ રેન્ટ કાર્ડ જોરદાર છે પણ. આ જો તો ખરા અહીંયા રસ્તો તો જો તમે.
આ રેનકોટ લેવા આપણે.
આઈ લવ જુનાગઢ પૂગ્યા અત્યારે ને અહીંથી જો અત્યારે વાદળા પાછા છે ને ઉપર આવી ગયા. આ તો કેમ બધા છે કઈ ગયા હું ઉઠમાં રાખ્યા લાગે. હા આમ તો જોવા જવું હોય તો આ બધા.
તોડી નાખ્યો, કાઢી નાખ્યો.
હે જો ગિરનારમાં અત્યારે વાદળા દેખાતા છે ઉપર લગી. હમણાં થોડાક ટાઈમ પેલા વરસાદ નતો તો જો આમાં પાણી છે જોરદાર. જો આમાં પાણી તો જો અત્યારે આવેલું છે, આ જોરદાર પાણી છે અત્યારે તો.
હજી ઓછું પાણી છે.
તો આમાં આ બધું પાણી આખી આ કઈ નથી એમ લાગે ડાયરેક્ટ.
વરસાદ ધીરો પડી ગયો ને.
વરસાદ ધીમો પડી ગયો, બાકી હતું જોરદાર પાણી. અહીંથી જો આ નેચર આખું જોરદાર છે ગિરનારે, અહીંથી પાણી જાય. હાલો જે આગળ જઈએ આપણે અને પછી બતાવીએ. અમે તો જ્યાંથી પૂગ્યા ત્યાંથી જવાનું છે આગળ ભવનાથ.
જો અહીંયા પાણી અત્યારે છે ને આ બધું ઉપરથી આવે અને એમાં આ વરસાદ આ એટલો પડ્યો ને આખી રાત, તો જો આ પાણી કેવું છે જોરદાર અત્યારે.
અહીંથી ખતરનાક છે પાણી. હજુ તો ઓછું છે, નકર તો આમાં ધડબડાટી બોલાઈ જાય.
એમાં અહીં તો મંદિર છે ને આ આપણે ત્યાંથી જવાનો રસ્તો છે, અહીં બધે જતા હોય ને એ અત્યારે જગ્યાએ પાણી છે જોરદાર અહીંથી. જો અહીં સીડી આ રહ્યો, જો અહીંયા
આ સીડી પડી
પડી ગઈ લાગે. જો એનો વેમ તો જો અહીંથી પગ પગ મૂક્યો તો અહીંથી પાણી જાય જાગદેરાનો માણા જાય પાણી શું ને ઉપરથી આવે બધું અત્યારે. હજી આપણે આગળ જવાનું છે એટલે બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
યુટ્યુબર જ લાગે છે.
હા, એમ જ લાગે. જો અહીંયા હર વખતે જેમ અહીંયા આગે ફૂલે તો એને માણા ફોટોગ્રાફી કરવાના આવતા જ હોય. જો એ આવી ગયા ને ઊભા ગયા ને. જો ફોટોગ્રાફી હાલે. તો દામોકુંડે પૂગ્યા અત્યારે, ત્યાં શું હોય હાલી જોઈએ. હા, અહીંયા તો જો પાણી ભર્યું સાજુ છે. હવે દામોકુંડ સેલો સેલ જાય અત્યારે તો. હા, અહીંયા આગળથી છે ને અત્યારે
એટલું બધું નથી પાણી, તે દી હતું એટલું નથી પાણી, ઓછું હતું પાણી, તે દી કરતા ઓછું છે પાણી.
અહીંયા બધાને અવર જવર મનાય છે. હે ઓછું છે બટ અત્યારે મનાય છે. અહીંયા લોકો આવે ને એને કે અત્યારે પાણીને લીધે છે ને મનાય છે. તો આ અહીંયા આગળ જ છે જોરદાર. તો કેમ અત્યારે છે વ્યૂ? આ જગ્યા આપણે ઊભીને ફોટા પાડતા હોય એ જગ્યાથી ઉપર આપણે ઓલરેડી એક વીડિયો મૂક્યો હતો, બટ આ તો વરસાદ પાછો એટલો આવ્યો નહીં પછીથી, એટલે પાછા અમે આવ્યો ઉતારવા. ને હવે આગળ બધે જવાની મનાઈ કરી દીધી ફૂલ અહીંયાથી, એટલે પછી અહીંયા અત્યારે કોઈ નથી જતા અને જવા નથી દેતા. બાકી આપણે વીડિયો ઉતારે અહીંયા હે અત્યારે તો. આગળ જઈએ હમણાં.
અહીંયાથી તો જો કે અલગ ટાઈપ નીચે જવા માટે નહીં છે ને કદાચ ફોર વ્હીલર લઈ ગયા હોય તો અહીંથી આમ. આ જો પાણી અત્યારે તો બહુ પાણી આવ્યું આમ તો નહીં આ વખતે વરસાદ. બાકી હમણાં પેલા તો એ કઈ નતો થોડાક દી પેલા, પછી હમણાં 2-3 દી થાય ધારો છે એમાં જવા આવી ગયો. આપણે આમ આગળ જવા નથી દેતા, બાકી વિડીયો ઉતારે સેફટીને લઈને.
વરસાદ ધીરો પડી ગયો ને એટલું પાણી નથી એમ.
હા,
ઓછું છે.
આનો તાણ કેવું હોય છે આમાં, આમ તો સ્પીડ જ એવી છે. આ જગ્યાએથી જવાનું કદાચ થતું હોય છે આવર જવર બધી, બટ અત્યારે પાણી એવું છે ને બધે મનાઈ છે. અહીંથી લોકો બધા જોઈ.
ત્યાં જ ફોટો પાડો.
વરસાદ છે ને બહુ જોરદાર, પાણી ભરાઈ ગયા છે. અમારા ઘેડ વિસ્તારમાં હમણાં આવી ગયા થોડા કઈ ફૂલ. આ દામોકુંડની બીજી સાઈડે, અને અહીં જો પાણી કેવું અત્યારે ભર્યું આમ. આ તો આખું સલો સલ છે અત્યારે જો અહીંથી. તો પપ્પા આવી પા ને અહીંથી આ જરાક જેટલું એવું છે, બાકી છે ને આખું હબાવતી સલો હેલ ભર્યું દામોકુંડમાં. એટલે તો આ ઉપરથી જાય પાણી, બાકી આ કેટલું ઊંચું છે અત્યારે.
બહુ પાણી.
જોઈ લે હવે એ તો જો આ બાકી કેટલું ઊંચું હોય છે અહીંથી આ જગ્યાએ એ આખું
હા, ગાડીઓ છે. તારક માથોડા હે.
એ અત્યારે સલો સલ જાય પાણી, આમ ત્યાં આવે જ છે બધી. રોડમાં જો ડિઝાઇન બની ગયા આખી ખાડાની. આમ જોવું તો ઓહો, ડિઝાઇન થઈ ગઈ એક પ્રકારની આખી. જાઓ ગમે ત્યાં જાઓ ને બધી ખાડે ખાડા. આ ડિઝાઇન તો હવે બહુ મોંઘી છે. જો આ ભવનાથ ગેટે ભૂગ્યા અત્યારે. અને અહીં તો આપણે ઓલી વખતે આવ્યા હતા, વિડીયો આનો ઓલરેડી એક મૂક્યો ને પેલા, ત્યારે અહીં તો આમ જ હતું. અહીંયા પાણી જાય અત્યારે પુલ ઉપરથી. આ જો રસ્તા પાછા. આ બધું ક્યાંથી પાણી આવે?
હા, ઓલું.
અહીં તો એમ લાગે નદી બે સાઈડથી કાંઠેથી, બે કાંઠેથી જતી હોય. આને શું છે?
એ તમારો બ્લોગ ઉતારો.
આ જો આમથી પાણી આ બધું.
ખતરનાક પાણી.
અહીંયા બહુ છે પાણી બધું ઉપર આવે. અહીંયા આપણે વચમાં ખૂટી જાય. જો અહીંયા આવી રીતે આ બધું આમાં રસ્તામાં જ્યાં હોય જાય. પછી આવે અહીંયા જો રસ્તામાં ચાલુ છે.
એવું છે.
તો અમે ઓલી ફોર વ્હીલ ના લઈએ, ટુ વ્હીલ નહીં.
ખાડો છે.
કાદવ છે પછી ટાયર હલવાઈ જાય, ફરતો નથી ટાયર.
ઓય, અહીં તો જઈ શકે એમ નથી ભાઈ ગાડી, એવું છે અત્યારે કે જો ફોર વ્હીલર વાળા ઉપર રહી ગયા અમેથી.
આવડો બધો કાદવ આવ્યો હોય.
હા, એ વાત સાચી છે. એમાં સ્કૂટી તો હાવ નહીં હાલે આમાં. આ સ્કૂટીના ટાયર નાના રહ્યા એટલે એ તો આમાં નખાય નહીં.
અરે યાર, તમે કીધું એમ પછી નખાય.
ફોર વ્હીલનું હજી ને એ બધા વરી ગયા.
નાખી દીધી, માન માન કરી.
નાખી હતી એકવાર. આ જો હજી સ્કૂટી ના જ વાંધા. આપણે સ્કૂટી હોય ને તો આમાં એ પ્રોબ્લેમ રહી.
મને મદદ કર ભાઈ. એ તો અનુભવી છે કા.
ઓલા પાછા વળી ગયા અમે ત્યાં ફોર વ્હીલર હતા ને, એ કે રિસ્ક નથી લેવું કે ખોટું. આ તો એન્ટોર્ક લાગે. ના ના, આપણે જોઈ ત્યાં આવી હતી ને. આ અમે આ સ્કૂટી જોઈ દીધો, પછી લીધી એક્ટિવા. આ નીકળી ગઈ.
ફ્યુલ આવે કઈ છે નહીં યાર, ખાલી ફ્યુલ આવે, નીકળી જાય.
ગાડીમાં ન વાંધો આવે એમ છે, સ્કૂટીમાં હે ને નાના ટાયર ને એટલે કદાચ થાય. પાણી કે એટલું બધું નથી અહીંથી, આવી રીતે બધું નીચેનું આવે અહીં ભરાઈ ગયું. આવી રીતે આવે ફોર વ્હીલર. તો આપણે રિસ્ક લીધો અને નાખી ગાડી આમાં.
કાઢી લીધી. એ પાણી બાકી બહુ હતું, બટ તોય સ્કૂટીને આપણે આમાંથી કાઢી તો લીધી.
બહુ પાણી છે.
અહીંયા જોરદાર પાણી છે. અહીં રાખો તો ઊભી નું ઉતારી.
ખતરનાક પાણી.
તો સ્કૂટી અમે વાંથી નાખી હતી, ઘણા રિસ્ક ન લીધો કે આપણે ક્યાં નથી નાખવી, અમે તો અહીંયાથી લઈને નાખીને નીકળી ગયા. એ પાણી બધું આવી રીતે અહીંથી જાય આમ.
આ ગાડી છે, આ ગાડી વાળાને જવું છે આમ આગળ.
કઈ
આમે પાણી છે, આમે પાણી છે.
ઓ એ ભાઈ તો વાર લીધી. આવી રીતે આપણે આમ જોઈએ ને તો અહીંથી પાણી એવી રીતનું આવે ને કે આપણે એમ થાય કે ચક્કર આવે થોડીક. જો બાકી પાણી છે ને જોરદાર છે, બધી વાત જ જવા દે. એમાં અહીંયા ભરાઈ ગયો આજે, એમને તો ન હોય એટલું. આમ તો જો કાઢ નાખો, પાણી છે ને અત્યારે જોરદાર છે.
કાદવ છે.
આમ તો જો ઓલા ભાઈ ફરીને આવ્યા અહીંથી, અમે અહીંથી આવ્યા પણ કાઢી લીધી તો.
હા, તમે કહેતા ને કાદવ છે, પણ અમે તો પછી રિસ્ક લીધો.
જો પાણી પાણી બહુ છે ને અહીંયા.
પાણી છે ને આગળ કાદવ છે.
હા, એમાં આમ તો નાખ્યું ન જોઈએ સ્કૂટી તો એમાં પાછી હાવ ન હાલે. આવી રીતે પાણી ભર્યું અહીંથી, બહુ પાણી આવ્યું. આમ તો તાણે પાછું અહીંથી ઉપર આવે ને એટલે તાણે લાગે
આમાં નાવાનું મન થાય. આયા હોય ને ત્યારે.
બહુ હે. અને હજી આગળ વધારે પાણી હતું. મારી ગાડીમાં તો સ્કૂટી બુટી રાખી હતી, જો પાણી ગયું હવે. અને પાણી બધું આડી થોડુંક ઘડીક રહે એટલે એવું બધું નથી, બટ ઉતરી જાય ધીમે ધીમે. હેડમાં તો જોરદાર હોય અમારે અહીંથી. જો આ તો કઈ ન હોય, આ જોઈને તો બધા માણસ અહીંયા બીચ તો એ જોઈને તો પૂરું થઈ જાય. હવે ક્યાં જાવ આગળ?
હાલો ભાગ્ય હવે.
જો અમારે પાણી આમાં અહીંયા અહીં તો કેટલું કોઈ અહીંયા વળી ખાડો વાડો હોત ને, સ્કૂટીના ટાયર અહીંયા નાના પાછા. સ્કૂટી દબાણી એવું લાગે હે. જો અમારી સ્કૂટી રસ્તે ઉગાન ભાઈ હાલે, ધક્કો મારીને લઈ જવી પડે. ચડાવી દે. પાણી એટલું તો નથી, બટ તો આમાં સ્કૂટીના ટાયર નાના રહ્યા ને એટલે નો હાલે, એટલે બાકી તો ગાડી તો આરામથી થઈ ગઈ એમાં. વાહ, આવું છે. પપ્પા માં પૂગી ગયા ગાડી લઈને. એક્ટિવા બીક્ટિવા સ્કૂટીઓ ને આમાં. ઓહો, આ બેનને તો કેવું પડે હો ભાઈ. હા, અહીંયા એક વાલો પાણી હોય જ. ખાડામાં કરી હું આપણે તો ખાડામાં જ જાય. ખાડો હતો અહીંયા. અમારે અહીંયા વળી ખાડામાં ખાડામાં જ જાય વળી. નાના એવો ખાડો હતો એમ તો એટલે એટલે હતો એમ. આમાં ખાડા બહુ થઈ ગયા રસ્તામાં. આ કઈ રોડ હોય ખાડા તો છે જ, બટ આમાં પાણી હોય એટલે આમાં તો દેખાય નહીં, એટલે પછી જાય ગાડીમાં, નુકસાન આપણે થાય. રોડ બનાવવા વાળા પૈસા ભેગા કરી લીધા હોય, પછી આવું થઈ જાય જવા.